ગાંધીધામ લોહાણા મહાજન સમાજ દ્વારા જલારામ જયંતિ ઉજવણી સંદર્ભે ચાવલા ચોક વાડી ખાતે મહાપૂજા યોજાઈ હતી. ઉત્સવ અનુસંધાને જ્ઞાતિજનો રવાડી સ્વરૂપે મુખ્ય બજારમાં થઈ ભાઈ પ્રતાપ સર્કલ પહોંચ્યા હતા. ત્યારબાદ આંબેડકર ભવન પહોંચી મહાઆરતીમાં ભાગ લીધો હતો. મહાજન ટ્રસ્ટીઓમાં મોહનભાઈ ધારસી, દિનેશભાઈ જોબનપુત્રા, લહેરુભાઈ ઠક્કર, ભરતભાઈ હાલાણી, રમેશભાઈ મજેઠિયા, ગંગારામભાઈ અનમ, વર્તમાન પ્રમુખ પ્રવીણભાઈ જોબનપુત્રા, પૂર્વ પ્રમુખ મનસુખભાઈ કોડરાણી, ન્યાલભાઈ દક્ષિણી, ઉપપ્રમુખ મુકેશભાઈ આચાર્ય, મંત્રી પ્રવીણભાઈ મીરાણી સહિતના ટ્રસ્ટના હોદ્દેદારો, મહિલા મંડળ, યુવક મંડળ, સૈયર ગ્રુપ સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.
જય જલારામ. આજે જલારામ જયંતિના પ્રસંગે તમામ જ્ઞાતિ તથા અન્ય તમામને શુભકામનાઓ અને વધામણી. આજે બસો ને બોતેર બ્યાસીમી જન્મ જયંતિ, બસો અઠ્યાવીસમી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ અને અમારા જલારામ બાપા જે જે સંત છે એમનો એકચ્યુઅલી અદૃશ્ય અને એકદમ જેને કહેવાય ને કે અન્ય અન્ય દાખલો છે કે આજની તારીખમાં વીરપુર ખાતે અન્ન જીવંત અન્નક્ષેત્ર ચાલે છે અને કોઈ પણ સ્થિતિ કોઈ પણ દાન સ્વીકારવામાં આવતું નથી. તો આ પ્રસંગે હું તમામ જ્ઞાતિજનોને એની જેને કહેવાય ખુશીથી સાથે એમને વધામણી આપું છું અને સાથે અત્યારે જે આપણી રવાડી છે એ અહીંયાથી ગાંધીધામ લોહાણા મહાજનથી ત્યાં સુધી આપણે ભાઈ પ્રતાપ પુતળા સુધી જશે અને એના પછી આંબેડકર ભવનની અંદર મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને મહાઆરતીનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ફરીથી તમામ જ્ઞાતિજનોને શુભેચ્છા પાઠવું છું.